બેઈમાન વ્યક્તિને ભગવાન કેવી સજા આપે છે? કહેવાય છે કે મરી જજો, પરંતુ બેઈમાનીથી મેળવેલું ધન ક્યારેય લેતા નહીં. ભગવાન બધાને જુએ છે. જે લોકો બેઈમાનીનું ધન ખાય છે તે લોકો બીજાના પાપને પોતાના માથે લઈ લે છે. આ કહાની છે એક આંધળી સ્ત્રી અને બેઈમાન શેઠની. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની ખૂબ જ મહત્વપૂર્ણ અને જીવનમાં પ્રેરણા આપનારી છે. જો તમે આજની કહાનીને ધ્યાનપૂર્વક સાંભળી લીધી અને આ કહાનીમાં જણાવવામાં આવેલી દરેક બાબતોને ધ્યાનપૂર્વક સમજી લીધી તો તમે જીવનમાં ક્યારેય દુઃખી નહીં રહો. કહાની શરૂ કરતા પહેલાં તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. કોઈ એક મંદિરની બહાર બેસીને એક વૃદ્ધ આંધળી સ્ત્રી ભીખ માંગતી હતી. તેનો કોઈ સહારો નહોતો. ઉપરથી ભગવાને તેને આંખોથી આંધળી બનાવી દીધી હતી. તે એક ઝૂંપડીમાં રહેતી હતી. પોતાની ભૂખને સંતોષવા માટે તે હંમેશા મંદિરની બહાર આવીને બેસી જતી. જે શ્રદ્ધાળુ લોકો મંદિરે દર્શન કરવા આવતા હતા તેમાંથી જે દયાવાન હતા તે લોકો આ લાચાર સ્ત્રી પર તરસ ખાઈને થોડા પૈસા અને ખાવાની વસ્તુ તેને આપતા હતા. તે આંધળી ડોશી તેમને ખૂબ જ આશીર્વાદ આપતી હતી. સવારથી સાંજ સુધીમાં તેની પાસે જેટલા પણ પૈસા ભેગા થઈ જતા તે તેને લઈને પોતાની ઝૂંપડીએ આવી જતી. જેમ તેમ કરીને તે પોતાનું પેટ ભરી લેતી અને તે ભગવાનનો ખૂબ જ આભાર માનતી કે હે ઈશ્વર, તમે તો બધાનો ખ્યાલ રાખો છો, આ જ તમારી ખાસિયત છે. આંધળી ડોશીનું રોજનું આ જ કામ હતું. તેની આંગળી પકડીને ચાલવાવાળું કોઈ નહોતું. તે પોતાની પાસે એક લાકડી રાખતી અને તેના સહારે તે મંદિર સુધી પહોંચી જતી અને ત્યાંથી પાછી પોતાની ઝૂંપડીએ આવતી. તેની સાથે વાતો કરવાવાળું પણ કોઈ નહોતું, તો પછી સહારો આપવાવાળું કોઈ હોય એ તો ખૂબ જ દૂરની વાત કહેવાય. પરંતુ કહેવાય છે કે ભગવાનને બધાની ચિંતા રહે છે. જ્યારે ભગવાને આપણું મોઢું બનાવ્યું છે તો તેના માટે ભોજનનો કોળિયો પણ તેણે બનાવી જ રાખ્યો હશે. ભગવાન ભૂખ્યા જગાડે છે, પરંતુ ભૂખ્યા સુવાડતા નથી. ધીરે ધીરે સમય પસાર થતો ગયો. તે આંધળી ડોશીમાં એકલી રહીને પોતાનું જીવન પસાર કરી રહી હતી. પરંતુ એક દિવસે એવું થયું કે તેની જીવવાની આશા વધી ગઈ. ભગવાને તેની પાસે બે આંખો મોકલી દીધી હતી. તે એક દિવસે પોતાની ઝૂંપડીમાં બેઠી હતી. અચાનક જ એક આઠ વર્ષનો નાનો દીકરો રમતો રમતો ત્યાં ઝૂંપડી પાસે આવી જાય છે અને તે વૃદ્ધ ડોશીમાને ભેટી પડે છે. તે પણ નહોતી જાણતી કે આ બાળક કોનું છે અને ના તો એણે આ જાણવાનો પ્રયાસ કર્યો. જ્યારે બાળક તેની પાસે આવી ગયું તો તે તેને ખૂબ જ વહાલ કરવા લાગી, એને પ્રેમ કરવા લાગી. તે એક સગી માની જેમ તે બાળકને વહાલ કરવા લાગી. હવે તે બાળક ત્યાં જ રહેવા લાગ્યું હતું.
આંધળી ડોશીમા તેને સવારમાં ખવડાવીને મંદિરે જતી રહેતી હતી અને તે દીકરો આખો દિવસ ઝૂંપડીની બહાર રમતો રહેતો અને સાંજે જ્યારે એ વૃદ્ધ ડોશીમા ઝૂંપડીએ પાછી આવતી ત્યારે તે બાળક તેમના ખોળામાં આવીને રમવા લાગતું અને તે વૃદ્ધ ડોશીમા પણ તેને ખૂબ જ વહાલ કરતી. તે વૃદ્ધ ડોશીમા પાસે ખાવા માટે જે કંઈ પણ વસ્તુ હોતી તે ખૂબ જ પ્રેમથી તે બાળકને ખવડાવતી. આ રીતે તે બાળકને વૃદ્ધ ડોશીમાની સાથે રહેતા રહેતા પાંચ વર્ષ વીતી ગયા. લોકોએ એ બાળકને હંમેશા એકલો જ રમતા જોયો હતો. એક દિવસે પાડોશીઓએ તે બાળકને આંધળી ડોશીમાના ખોળામાં રડતો જોયો. એ વૃદ્ધ ડોશીમા વારંવાર તેને વહાલ કરીને ચૂપ કરાવવાની કોશિશ કરી રહ્યા હતા. પાડોશના લોકોએ પણ એ જાણવું યોગ્ય ન સમજ્યું કે આ બાળક કોનું છે. એ બાળક તે વૃદ્ધ ડોશીમા પાસે રહીને ખૂબ જ ખુશ રહેતો હતો અને તે આંધળી ડોશીમા પણ તેને પોતાનો દીકરો ગણીને એની ખૂબ જ સાર સંભાળ રાખતી હતી. બાળક સાથે એ વૃદ્ધ ડોશીમાને ખૂબ જ વધારે મમતા અને લાગણી થઈ ગઈ હતી અને તે બાળક પણ તે આંધળી વૃદ્ધ ડોશીમાને છોડીને ક્યાંય પણ ગયો નહીં. એ બાળક તે આંધળી ડોશીમાને જ પોતાની મા ગણતો હતો. આંધળી ડોશીમા હંમેશા તે બાળકના સુખ દુઃખની ચિંતા રાખતી હતી. ખાવા માટે કોઈ સારી વસ્તુ મળી જાય તો તેને પોતાના આ બાળક માટે રાખી મૂકતી અને સાંજે પોતાની ઝૂંપડીએ આવીને ખૂબ જ પ્રેમથી તે વસ્તુ પોતાના બાળકને જમાડતી. આંધળી ડોશીમાએ પોતાની ઝૂંપડીમાં એક હાંડી રાખી મૂકી હતી. ભીખમાં મળેલા પૈસામાંથી જે પણ પૈસા વધતા તે પૈસાને તે હાંડીમાં મૂકી રાખતી. ત્યારબાદ કોઈ વસ્તુથી તે હાંડીને ઢાંકી દેતી, જેથી કોઈ વ્યક્તિ તેને જોઈ ના શકે અને તે ડોશીમાના ગયા બાદ તેને કોઈ ચોરી ના લે. ધીરે ધીરે વર્ષો બાદ એ વૃદ્ધ ડોશીમાની બચતની હાંડી પૈસાથી ભરાઈ ગઈ. તે બધા પૈસા આંધળી ડોશીમાએ પોતાના બાળક માટે ભેગા કર્યા હતા. તે આંધળી ડોશીમા પોતાના બાળકને પ્રેમથી ગોપાલ કહીને બોલાવતી હતી. એ આંધળી ડોશીમા હંમેશા પોતાના ગોપાલને પોતાની સાથે જ સુવડાવતી. એક દિવસ તે આંધળી ડોશીમાએ તે નગરના ખૂબ જ ધનવાન શેઠનું નામ સાંભળ્યું કે શેઠ ગંગાધર ખૂબ જ ધર્માત્મા વ્યક્તિ છે. હંમેશા તેમના ઘરે કરજ લેનાર અને સંપત્તિ ગીરવે મૂકનાર લોકોની લાઈન લાગ્યા કરતી. નાનામાં નાનું બાળક પણ શેઠ ગંગાધરના નામથી ખૂબ જ પરિચિત હતું. આંધળી ડોશીમાએ પણ વિચાર્યું કે મારા ભેગા કરેલા પૈસા કોઈ ચોરી ના લે એટલા માટે હું આ પૈસાને શેઠ ગંગાધરને ત્યાં સાચવીને મૂકી આવું. જ્યારે મારો ગોપાલ મોટો થઈ જશે અને તેને પૈસાની જરૂર પડશે ત્યારે હું તે શેઠજી પાસેથી પૈસા લઈ આવીશ. બધા લોકો એ શેઠની પાસે પોતાની બચત મૂકવા માટે જતા હતા. હવે તે વૃદ્ધ ડોશીમાએ પણ તે હાંડીમાંથી પૈસા કાઢ્યા અને પોતાના સાડીના પાલવમાં બાંધીને લાકડીના ટેકે ચાલતા ચાલતા શેઠ ગંગાધરને ત્યાં પહોંચી ગઈ. શેઠે તે આંધળી ડોશીમાને પોતાને ત્યાં આવેલી જોઈને પૂછ્યું, શું વાત છે ડોશીમા, તમે અહીં શા માટે આવ્યા છો?
આંધળી ડોશીમાએ ડરતા ડરતા પોતાની પાસેના પૈસા શેઠને આપતા કહ્યું, શેઠજી, મારી આંધળીના આ બચતના પૈસા તમે તમારી પાસે જમા કરી લો. ભીખ માગી માગીને મારા દીકરા માટે આ મૂડી ભેગી કરી છે. હું ક્યાં સુધી આ પૈસાને સાચવી શકીશ? હું આંખથી આંધળી છું. તમે આ પૈસા તમારી પાસે રાખશો તો મારા પૈસા સુરક્ષિત રહેશે. યોગ્ય સમયે આવશે ત્યારે હું આ પૈસા લઈ જઈશ. તે શેઠજીએ આ પૈસા લઈને પોતાના મુનિમ પાસે સરકાવી દીધા અને તે મુનિમને કહ્યું કે આ ડોશીમાનું નામ અને સરનામું લઈને આ પૈસાને તેમના ખાતામાં જમા કરી દો. મુનિમજીએ તે પૈસા ગણીને તે આંધળી ડોશીના નામે ખાતામાં જમા કરી દીધા. હવે તે આંધળી ડોશીમાં નિશ્ચિંત થઈ ગયા હતા કે તેના બચતના પૈસા એક ઈમાનદાર શેઠ ગંગાધરને ત્યાં સુરક્ષિત રીતે જમા કરી દીધા છે. તે શેઠને આશીર્વાદ આપતી પોતાની ઝૂંપડી પર પાછી આવી ગઈ. પોતાના દીકરા સાથે રહેતા રહેતા તેને હવે સાત વર્ષ પસાર થઈ ગયા હતા. એક દિવસે આંધળી ડોશીમાનો દીકરો બીમાર થઈ ગયો. તેને ખૂબ જ વધારે તાવ હતો. તે વૃદ્ધ ડોશીમાએ પોતાના દીકરાને સાજો કરવા માટે જુદા જુદા વૈદ્ય તથા દેશી ઉપચારનો સહારો લીધો, પરંતુ તેમના દીકરાને કોઈપણ પ્રકારનો આરામ થયો નહીં. દીકરાની હાલત દિવસે ને દિવસે વધારે ખરાબ થઈ રહી હતી. પોતાના દીકરાની આવી હાલત જોઈને એ આંધળી ડોશીમાની ધીરજ પણ ખૂટી રહી હતી. હવે તે ખૂબ જ દુઃખી રહેવા લાગી. હવે તો ફક્ત એક જ આશા હતી કે પોતાના દીકરાને કોઈ સારા ડૉક્ટરને બતાવવામાં આવે, પરંતુ તેના માટે તેને પૈસાની જરૂર હતી. ત્યારે તેને યાદ આવ્યું કે બે વર્ષ પહેલાં તેણે પોતાની બચતના પૈસા શેઠ ગંગાધરને ત્યાં જમા કરાવ્યા હતા. તે આંધળી ડોશીમાં પોતાના બીમાર દીકરાને ઝૂંપડીમાં સુવડાવી તેમ તેમ કરીને લાકડીના ટેકે શેઠ ગંગાધરની હવેલીએ પહોંચી ગઈ. શેઠ એ વૃદ્ધ આંધળી ડોશીમાને ઓળખી ગયા. ત્યારબાદ તે આંધળી ડોશીમાં બોલી કે મારો દીકરો બીમાર છે, મારે તેને કોઈ મોટા ડૉક્ટરને બતાવવા લઈ જવો છે. તમારી પાસે મારા જે પૈસા જમા છે તેમાંથી થોડા પૈસા મને આપો તો હું મારા દીકરાને મરવાથી બચાવી શકું. વૃદ્ધ ડોશીમાની આ વાત સાંભળીને તે શેઠ પોતાનું મોઢું બગાડીને કહેવા લાગ્યો કે અરે ડોશી, તારા કયા પૈસા જમા છે મારી જોડે અને તે મારી પાસે ક્યારે પૈસા જમા કરાવ્યા હતા? મારી પાસે કોઈના પૈસા જમા નથી, ચાલ અહીંથી જતી રહે. શેઠની વાત સાંભળીને તે વૃદ્ધ ડોશીમાને ખૂબ જ આઘાત લાગ્યો કે આ શેઠ બેઈમાનીથી તેના પૈસા પચાવી રહ્યો છે. આંધળી ડોશીમાએ આજીજી કરીને હાથ જોડીને તે શેઠને કહ્યું, શેઠજી, આ મજાક કરવાનો સમય નથી. મારો દીકરો ત્યાં મરી રહ્યો છે. મને મારા પૈસા પાછા આપી દો. મારે તેનો ઈલાજ કરાવવાનો છે. હું બે વર્ષ પહેલાં તમારી પાસે જે મારા પૈસા જમા કરાવીને ગઈ હતી તે પૈસા મને પાછા આપી દો. અને હું તો તમારી પાસે મારા પૈસા માંગી રહી છું, તમારી પાસે કરજ લેવા માટે નથી આવી.
શેઠજીએ પોતાના મુનિમને બેઈમાની કરવાનો ઈશારો કરીને કહ્યું, મુનિમજી, જરા જુઓ તો, આ ડોશી ક્યારેય કોઈ પૈસા જમા કરાવીને ગઈ છે? મુનિમ શેઠનો ઈશારો સમજી ગયા. મુનિમે આંધળી ડોશીમાનું નામ પૂછ્યું અને જુઠ્ઠી રીતે પોતાનું જ ખાતું ખોલીને બતાવી દીધું અને તે ડોશીને કહ્યું કે આ નામની કોઈ સ્ત્રીએ અહીં પૈસા જમા નથી કરાવ્યા. મુનિમના આ જવાબે આંધળી ડોશીમાની બધી જ આશા ઉપર પાણી ફેરવી દીધું. તેને એ વિશ્વાસ નહોતો આવી રહ્યો કે આટલો ધર્માત્મા બનવાવાળો શેઠ બેઈમાનીથી તેના પૈસા પચાવી પાડશે. તે આંધળી વૃદ્ધ ડોશીમાં ત્યાં જ બેસી ગઈ અને રડતા રડતા કહેવા લાગી કે શેઠજી, તમે તો ખૂબ જ ધર્માત્મા વ્યક્તિ છો. મારા પૈસા ભલે ના આપો, પણ તમારી પાસેથી મને થોડા કરજ રૂપે પૈસા આપો. હું મારા દીકરાનો ઈલાજ કરાવીને તમારા પૈસા પાછા ચૂકવી દઈશ. મારો દીકરો જીવી જશે તો હું જીવનભર તમારો આ ઉપકાર ક્યારેય નહીં ભૂલું. તે લાલચી શેઠે એ વૃદ્ધ ડોશીમાના પૈસા પાછા આપવાના તો ઠીક, પરંતુ ઉછીના પણ પૈસા તેને આપ્યા નહીં. એ શેઠ ગુસ્સો કરીને તે ડોશીમાને કહેવા લાગ્યો કે એ ડોશી, શું કામ તું મારો સમય બરબાદ કરી રહી છું? તું અહીંથી જઉં છું કે પછી મારા નોકરને બોલાવીને ધક્કા મારીને તને બહાર કાઢું? આંધળી ડોશીમાં પોતાના લાકડીના ટેકે ઊભી થઈ ગઈ અને શેઠને કહેવા લાગી કે શેઠ, ભગવાન તને ખૂબ જ આપે. આવું કહીને રડતા રડતા તે પોતાની ઝૂંપડીએ પાછી આવી ગઈ. મિત્રો, શેઠજી માટે તે વૃદ્ધ ડોશીમાના આશીર્વાદ નહોતા, પરંતુ એક દુખિયારી માના હૃદયમાંથી નીકળેલો શ્રાપ હતો. ભગવાન આવા લોકોને ક્યારેય માફ નથી કરતા, પરંતુ તેમને એક દિવસે લોહીના આંસુએ રડાવે છે. વૃદ્ધ ડોશીમા પોતાના બીમાર દીકરા ગોપાલ પાસે આવી ગઈ. પૈસા ના મળવાના કારણે તેનો ઈલાજ ના થઈ શક્યો અને તેની હાલત વધારે ને વધારે બગડતી ગઈ. એવું લાગી રહ્યું હતું કે તેના શરીરને છોડીને તેના પ્રાણ હવે નીકળવાની તૈયારીમાં હતા. એ વૃદ્ધ આંધળી ડોશીમાની નિરાશા વધી રહી હતી. તેને શેઠ પર ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો, પરંતુ તે દુખિયારીમાં હવે શું કરી શકતી? તે વિચારવા લાગી કે આટલો મોટો ધનવાન માણસ હતો તો પાંચ દસ રૂપિયા મને આપી દીધા હોત તો તેનું શું બગડવાનું હતું, અને ત્યારબાદ હું મારા દીકરાને કોઈ સારા ડૉક્ટરને બતાવી દેત. શેઠની નજરમાં માણસના જીવનની કિંમત એટલી સસ્તી છે કે તે મારા પૈસા આપવાનો તો દૂર, પરંતુ મને ઉછીના દસ વીસ રૂપિયા પણ ન આપી શક્યો. મારા દીકરાની જગ્યાએ જો તેનો દીકરો હોત તો તે કરોડો રૂપિયામાં આગ લગાડી દેત. શેઠ ફક્ત નામનો જ ધર્માત્મા બનીને ફરતો રહે છે. તે પાપી માણસ એક ભિખારીની ભીખ પણ હજમ કરી ગયો. થોડીવાર બેઠા બેઠા તે આ વિચાર કરતી રહી. પછી તેને વિચાર આવ્યો કે હું મારા બીમાર દીકરાને તે શેઠના ઘરે લઈ જાઉં તો તેની આવી હાલત જોઈને કદાચ તે શેઠને દયા આવી જાય અને તે શેઠ મને થોડા પૈસા આપી દે. આવો વિચાર કરીને વૃદ્ધ આંધળી ડોશીમાં પોતાના દીકરા ગોપાલને લઈને ઠોકરો ખાતા ખાતા શેઠની હવેલીએ પહોંચી ગઈ.
અને તેના દરવાજા પર બેસીને રડવા લાગી. પોતાના દીકરાને ખોળામાં લઈને તે રડી રહી હતી. એ દીકરો ખૂબ જ તીવ્ર તાવથી તડપી રહ્યો હતો અને તે વૃદ્ધ ડોશીમાં દુઃખથી ખૂબ જ રડી રહી હતી. શેઠનો નોકર કોઈ કામથી બહાર આવ્યો હતો. તે આંધળી ડોશીમાને રડતા જોઈને આ ખબર તેણે હવેલીની અંદર શેઠજીને પહોંચાડી. શેઠજીએ નોકરને કહ્યું કે તે ડોશી તો પાગલ છે, તેને ડરાવી ધમકાવીને અહીંથી ભગાડી દો. નોકર તો તે શેઠના આદેશનો ગુલામ હતો. નોકરે વૃદ્ધ ડોશીમાને ત્યાંથી જતા રહેવા માટે કહ્યું, પરંતુ તે આંધળી ડોશીમાએ તેની એક પણ વાત સાંભળી નહીં. નોકરે તે ડોશીમાને ખૂબ જ ધમકાવી, તે છતાં પણ તે ત્યાંથી હલી નહીં. એ નોકર થાકીને શેઠજી પાસે પહોંચી ગયો અને કહેવા લાગ્યો કે શેઠજી, તે ડોશી તો અહીંથી જવાનું નામ પણ નથી લઈ રહી અને તે અહીં પથ્થર બનીને બેસી ગઈ છે. હવે તમે જ જઈને જુઓ. નોકરની વાત સાંભળીને તે શેઠ ગુસ્સાથી લાલચોળ થઈ ગયો અને ગુસ્સામાં તે દરવાજે પહોંચી ગયો. ત્યાં તેણે જોયું તો ડોશીના ખોળામાં પંદર વર્ષનો એક દીકરો બેહોશીની હાલતમાં સૂઈ રહ્યો હતો. તાવથી તેનું શરીર તપી ગયું હતું. તે દીકરાને જોઈને શેઠજીના પગ નીચેથી જમીન સરકી ગઈ. શેઠ એકદમ આશ્ચર્યચકિત થઈ ગયો. વૃદ્ધ ડોશીમાના દીકરાનો ચહેરો તેના દીકરાના ચહેરાથી મળતો આવતો હતો, જે સાત વર્ષ પહેલાં એક મેળામાં ખોવાઈ ગયો હતો. તે શેઠે પોતાના દીકરાને ખૂબ જ શોધ્યો હતો, પરંતુ ક્યાંય પણ તેનો પત્તો નહોતો લાગ્યો. તેને યાદ આવ્યું કે તેના દીકરાની પીઠ પર દાઝી જવાનું એક નિશાન છે. તે શેઠે તરત જ તે બીમાર બાળકનો શર્ટ કાઢીને દાઝી ગયેલાનું એક મોટું નિશાન જોયું. આ જોઈને તે શેઠને વિશ્વાસ આવી ગયો કે તે દીકરો તેમનો જ છે. શેઠજીનો ચહેરો પરસેવાથી રેબઝેબ થઈ ગયો. તે કાંઈ પણ બોલી શક્યો નહીં. ત્યારબાદ દર્દભર્યા અવાજમાં તેણે પોતાની પત્નીને બૂમ પાડી, કમલા, કમલા, જો આપણો દીકરો મળી ગયો. શેઠજીનો ચહેરો તે સમયે જોવાલાયક હતો. તેણે તે આંધળી ડોશીમાના ખોળામાંથી પોતાના બાળકને લઈને પોતાની છાતીએ વળગાડ્યો. શેઠજીની પત્ની ઘરની અંદરથી દોડતા દોડતા બહાર આવી અને પોતાના દીકરાને જોઈને તેને ભેટી પડી. દીકરાનું શરીર તાવથી તપી રહ્યું હતું. શેઠ જોરથી ચિલ્લાવીને નોકરને કહેવા લાગ્યો કે જલ્દીથી જઈને કોઈ સારા ડૉક્ટરને બોલાવી લાવો. શેઠજી પોતાના બાળકને લઈને ઘરની અંદર ચાલ્યા ગયા. ત્યારબાદ હવે તે આંધળી વૃદ્ધ ડોશીમાં લાકડીના ટેકે ઊભી થઈ ગઈ અને ચિલ્લાવા લાગી, અરે પાપી શેઠ, તે મારા રૂપિયા તો લઈ લીધા, હવે મારા બાળકને પણ છીનવીને લઈ જઈ રહ્યો છે. શેઠજીએ કહ્યું કે ના ના, આ મારો જ દીકરો છે, જે સાત વર્ષ પહેલાં મેળામાં ખોવાઈ ગયો હતો. હવે મારો દીકરો મને મળી ગયો છે. જો જરૂર પડશે તો હું મારી બધી જ સંપત્તિ વેચીને તેની સારવારમાં ખર્ચ કરી નાખીશ, પરંતુ મારા દીકરાને એકદમ સાજો કરાવી દઈશ.
ત્યારે શેઠની આ વાત સાંભળીને આંધળી ડોશીમાં રડતા રડતા જોરથી હસવા લાગી અને કહેવા લાગી, અરે પાપી શેઠ, તારો દીકરો નીકળ્યો તો હવે તું તારી બધી સંપત્તિ વેચવા તૈયાર થઈ ગયો છે અને જ્યારે તે મારો દીકરો હતો ત્યારે તેને મરવા માટે છોડી દીધો હતો. તે મારા દીકરાને મારવા માટે કોઈ કસર છોડી નહીં. તું મને પૂછ કે આટલા વર્ષો સુધી મેં તેને કેવી રીતે ઉછેર્યો અને આજે તું આ બાળકને મારાથી છીનવી રહ્યો છે. મિત્રો, આ બાજુ શેઠની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. તે હવે કાંઈ પણ કરી શકે તેમ નહોતો અને તે કંઈ પણ બોલી શકે તેમ નહોતો. શેઠ તે બાળકને લઈને હવેલીની અંદર ચાલ્યો ગયો અને આંધળી ડોશીમાં થોડીવાર સુધી ત્યાં ઊભી રહીને રડતી રહી અને ત્યારબાદ લાકડીના ટેકે પોતાની ઝૂંપડી તરફ પાછી આવી ગઈ. હવે તે ડોશીમાને પોતાના બાળકના સાજા થવાની આશા દેખાઈ રહી હતી, પરંતુ પોતાના દીકરાથી દૂર થવાનું દુઃખ તેને ખાઈ રહ્યું હતું. આ બાજુ શેઠે નગરના ખૂબ જ મોટા ડૉક્ટરોને બોલાવીને પોતાના દીકરાની સારવાર કરાવી. દવાની અસર થતાં જ તેનો તાવ તો ઉતરી ગયો, તેની હાલતમાં ખૂબ જ સુધારો આવી ગયો. જ્યારે તે દીકરાની આંખો ખુલી ત્યારે તે આમ તેમ જોઈને પોતાની માને પોકાર કરવા લાગ્યો. ત્યાં ઘણા બધા લોકો ચારે બાજુથી ઘેરીને ઊભા હતા, પરંતુ તેમની વચ્ચે તે દીકરાને પોતાની મા નજર નહોતી આવી રહી. ત્યારે તે વધારે બેચેન થઈ ગયો. તેણે પોતાની આંખો બંધ કરી દીધી અને ત્યારબાદ તે પહેલાંની જેમ ફરીથી બીમાર થઈ ગયો. પોતાના મોઢેથી તે પોતાની માનું રટણ કરી રહ્યો હતો. બધા ડૉક્ટરો પણ પરેશાન થઈ ગયા હતા. શેઠજીને કશું પણ સમજમાં નહોતું આવી રહ્યું કે હવે તે શું કરે. દીકરાની તબિયત તો પહેલાંથી પણ વધારે ખરાબ થઈ ગઈ. શેઠજીની આંખોમાં ચારે બાજુ અંધારું છવાઈ ગયું હતું. શેઠજી વિચાર કરવા લાગે છે કે મારો એક જ દીકરો હતો અને આટલા વર્ષો બાદ તે મને મળ્યો હતો અને તે પણ આવી હાલતમાં. શેઠને હવે અહેસાસ થવા લાગ્યો કે તે વૃદ્ધ ડોશીમાના સિવાય હવે મારો દીકરો ઠીક નહીં થાય. શેઠે તરત જ પોતાની બગી તૈયાર કરાવી અને શહેરની બહાર તે આંધળી ડોશીમાની ઝૂંપડીએ પહોંચી ગયો. ત્યારબાદ શેઠ ડોશીમાની ઝૂંપડીની અંદર ગયો ત્યારે તેણે જોયું કે તે આંધળી ડોશીમા જમીન પર સૂઈને રડી રહી હતી અને તાવથી તેમનું શરીર તપી રહ્યું હતું. શેઠજીએ ડોશીમાને હલાવીને કહ્યું, એ ડોશી, તારો દીકરો મરી રહ્યો છે. કોઈ પણ દવાની તેના પર અસર નથી થઈ રહી. એ વારંવાર તને પોકારી રહ્યો છે. હવે તું જ તેના પ્રાણ બચાવી શકું તેમ છું. હવે તું મારી સાથે ચાલ. મને વિશ્વાસ છે કે તને જોઈને મારો દીકરો જરૂર ઠીક થઈ જશે. તે શેઠજીને હાથ જોડીને વિનંતી કરતા જોઈને તે ડોશીમાં કહેવા લાગી, અરે શેઠ, અહીંથી ચાલ્યો જા. પોતાના દીકરાનો જીવ બચાવ અને મરતો હોય તો મરવા દે. અને એમ પણ તે જ તેને મરણ પથારીએ મોકલ્યો છે. જો તે મને મારા પૈસા આપી દીધા હોત તો હું મારા દીકરાનો કોઈ સારા ડૉક્ટર પાસે ઈલાજ કરાવી લેત, પરંતુ હવે હું શું કરી શકું?
તે મરી જશે તો હું પણ મરી જઈશ. સ્વર્ગમાં જઈને હું મારા દીકરાને મળી લઈશ. આંધળી ડોશીમાની આવી વાતો સાંભળીને શેઠજીના હાથ પગ ફૂલી ગયા અને તે રડવા લાગ્યો. તે વૃદ્ધ ડોશીમાના પગમાં પડીને વારંવાર માફી માગવા લાગ્યો. આટલો મોટો શેઠ આજે એક ભિખારણના પગમાં પડીને વિનંતી કરી રહ્યો હતો કે હે ડોશીમા, આજે તું તારી મમતાની લાજ રાખી લે. તું જ એની માં છું. તારા આવવાથી તેનો જીવ બચી જશે. આંધળી માને પણ તેની મમતાએ દીકરાની પાસે જવા માટે વ્યાકુળ કરી દીધી અને તે વૃદ્ધ ડોશીમા તરત જ શેઠની બગીમાં બેસીને હવેલી તરફ જવા લાગી. આખરે મા તો મા જ હોય છે. તે આંધળી ડોશીમા શેઠજી સાથે પોતાના દીકરા પાસે પહોંચી ગઈ અને ત્યાં જઈને દીકરાના માથે હાથ ફેરવતા તે બોલી, ગોપાલ, ગોપાલ, હું આવી ગઈ છું, તું આંખો ખોલ. ગોપાલના માથે આંધળી ડોશીમાના હાથનો સ્પર્શ થતાં જ ગોપાલે પોતાની આંખો ખોલી. એ સમજી ગયો કે આ તેની માનો જ હાથ છે. તે મા મા કહેતો ડોશીમાને ભેટી પડ્યો. આંધળી ડોશીમાએ ગોપાલનું માથું પોતાના ખોળામાં લઈ લીધું અને તેની સાથે વાતો કરવા લાગી. ધીમે ધીમે ગોપાલને આરામ થવા લાગ્યો અને થોડા દિવસોમાં જ તે એકદમ સાજો થઈ ગયો. થોડી દવાની અસર થઈ અને થોડી અસર તે વૃદ્ધ ડોશીમાના પ્રેમની. ગોપાલના સાજા થઈ ગયા બાદ ડોશીમાએ શેઠજીને કહ્યું, શેઠ, હવે હું મારી ઝૂંપડીમાં જવા માંગુ છું. શેઠે વારંવાર તે વૃદ્ધ ડોશીમાને પોતાના ઘરે જ રોકાઈ જવા માટે આગ્રહ કર્યો, પરંતુ તે આંધળી ડોશીમા શેઠજીના ઘરે રહેવા માટે તૈયાર ન થઈ. હવે તે શેઠજીએ તે વૃદ્ધ ડોશીમાના રૂપિયા પાછા આપવા માટેની તૈયારી બતાવી અને કહ્યું કે તમે તમારા પૈસા પાછા લેતા જાઓ. ત્યારબાદ આંધળી ડોશીમાએ કહ્યું કે હવે હું આ રૂપિયાને લઈને શું કરીશ? મેં આ રૂપિયા મારા દીકરા માટે ભેગા કર્યા હતા. તમે આ પૈસા તેને જ આપી દેજો. હવે શેઠજીનું મસ્તક પોતાના કરેલા કર્મોથી શરમથી ઝૂકી ગયું હતું. હવે વારંવાર તેની આત્મા તેને ધિક્કારી રહી હતી કે શેઠ, તું ખૂબ જ પાપી છે. તું ધનવાન થઈને પણ ભિખારી છે અને તે આંધળી ડોશીમા ભિખારણ થઈને પણ દાતા છે. એ તને તારો દીકરો પણ આપી ગઈ અને તેના પૈસા પણ આપી ગઈ અને તને એક ખૂબ જ મોટો પાઠ પણ ભણાવી ગઈ. શેઠની દોલત એ ભિખારણના સ્નેહની સામે મૂલ્યહીન સાબિત થઈ. રડતા રડતા એ વૃદ્ધ ડોશીમા પોતાની ઝૂંપડીએ પાછી આવી ગઈ. મિત્રો, આપણે બેઈમાનીથી કોઈનું પણ ધન ના લેવું જોઈએ. કહેવાય છે કે આ ચાર પ્રકારના લોકો હંમેશા બીજાના પાપોને પોતાના માથે લઈ લે છે. નંબર એક, બીજાના ધનને બેઈમાનીથી લઈ લેનાર. નંબર બે, પાપી અને અધર્મી લોકોની મદદ કરનાર. નંબર ત્રણ, પાપીના ઘરનું અન્ન ખાનાર. નંબર ચાર, બીજાના ઘરમાં ઝઘડા કરાવનાર અને બીજા લોકોની હત્યા કરાવનાર. આ ચાર પ્રકારના લોકો હંમેશા બીજાના પાપ પોતાના ખરાબ કર્મોથી પોતાના માથે ચડાવતા રહે છે.
તો મિત્રો, આ કહાની પરથી તમે શું શીખ્યા અને તમને આ કહાની કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.